ખેડૂત મિત્રો, આજે તારીખ એક ચાર બે હજાર ચોવીસના રોજ અત્યારે આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે ભારતીય સમય મુજબ આઠ વાગ્યે અને અઢાર મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ એકતાલીસના વધારા સાથે એકાણું પોઈન્ટ ઓગણએંસી સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. તો આઠ વાગ્યે અને અઢાર મિનિટની આસપાસ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો ચારસો એંસી રૂપિયા જેટલો વધીને બાસઠ હજાર ચારસો એંસીની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે એનસીડેક્સ ઉપર આપણો કપાસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો ત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો વધીને પંદરસો પચાસની આસપાસ બંધ આવેલો છે. અને એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે એનસીડેક્સ ઉપરનો કપાસિયા ખોળનો ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ પાસઠ રૂપિયા જેટલો વધીને છવ્વીસો એકવીસની આસપાસ બંધ આવેલો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો વાંકાનેર સોળસો તેર, અમરેલી પંદરસો ત્રેસઠ, મોરબી પંદરસો પંચોતેર, ધ્રોલ પંદરસો પાંત્રીસ, બાબરા પંદરસો ને એકોતેર. આ ઉપરાંત ઘણા બધા ખેડૂત મિત્રો પાસેથી માહિતી મળી રહી છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં હજુ બજારની શરૂઆત જ થઈ છે એટલે કોઈ પણ પ્રકારના ખાસ એટલા બધા સોદા નથી થયા ગામડે બેઠા, પરંતુ તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો થયા હોય અને કેવા ભાવમાં આજની તારીખે કપાસ ખેડૂતોએ વેચેલો છે તેની કોઈ ખેડૂત મિત્રો પાસે માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.